ભાવનગરમાં કલેક્ટર કચેરી રોડ ઉપર નવી આઈજી કચેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નવી આઈજી કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા આઈજી કચેરીના લોકાર્પણ પહેલા કચેરીના પટાંગણમાં સ્થાપિત કષ્ટભંજન દેવના દર્શન કર્યા, ત્યારબાદ તેમણે ત્રણ પોઈન્ટ નેવ્યાસી કરોડના ખર્ચે તૈયાર થયેલ આઈજી કચેરીનું લોકાર્પણ કર્યું હતું. આઈજી કચેરીમાં pantry, electric room, reader room, registry room, I G chamber, cyber cell, technical room, વહીવટી રૂમ જેવી સુવિધાઓ ઊભી કરી છે.
એ વડીલ.